ભાભી, ચા બની ગઈ છે?
હા સિયાબેન, લો, આ તમારી ચા રેડી છે.
ભાભી, શું છે આ? અને ચા કહેવાય? ચા છે આ?
કેમ, શું થયું સિયાબેન? શું પ્રોબ્લેમ છે ચામાં?
પાતળી પાણી જેવી ચા છે, મોઢામાં પણ ના જાય ને એવી છે આ ચા. અને તમે આ ચાને થોડી કડક પણ નથી થવા દીધી. તમને તમારી માએ ચા બનાવતા પણ નથી શીખવાડ્યું?
શું થયું છે સિયા? આ સવાર સવારમાં શેની બૂમાબૂમ ચાલે છે?
બૂમાબૂમ મારે કરવી નથી, પણ આ તમારી મહારાણી છે ને એ બૂમાબૂમ કરાવે છે. આ જો, આ એની ચા બનાવી છે, પતલી પાણી જેવી ચા બનાવી છે. હવે તો કે ચા હોતી હશે?
જો સિયા, તને કંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો શાંતિથી વાત કર ને. આમ રાડો રાડ કરવાથી પ્રોબ્લેમનું સોલ્યુશન નથી આવી જવાનું.
ક્યાંથી શાંતિ હોય? આ તમારી બેડીને કારણે છે ને મારો સવાર સવારને દરરોજ દિવસો ખરાબ થાય છે. દરરોજ સવાર પડતા એની મોકાણ ચાલુ થઈ જાય છે. નથી એને સરખી ચા બનાવતા આવડતી કે નથી એને સરખી રસોઈ બનાવતા આવડતી. ખબર નહીં ક્યાંથી ઉપાડીને લઈને આવ્યા છો આને.
બસ સિયા, તું હવે તારી હદ વટાવી રહી છે. ને નીતા છે ને એ કોઈ આ ઘરની નોકરાણી નહીં, પણ તારી ભાભી છે. એની સાથે આ રીતે વાત ના કરાય.
તો હલો, એ જે કંઈ પણ હોય ને એના ઘરે, અહીંયા નહીં. મારી ઉપર છે તમે ખોટો રોપ નહીં જમાડો. એને કહી દેજો કે ઘરમાં સરખી રીતે કામ કરે, નહીતર આપણાથી કંઈ સહન નહીં થાય, સમજ્યા?
સિયા, સિયા, જો નીતા, તું સિયાની વાતનું કઈ ખોટું નહીં લગાડતી. એને તો પહેલેથી જ આ રીતે બોલવાની ટેવ છે. જો એ ભલે ગમે તેમ હોય, પણ હું તારી સાથે છું ને. ચાલ નીતા, હું હવે ઓફિસે જઉં છું. સાંજ સુધીમાં ઘરે પાછો આવી જઈશ. પણ હા, તો આ સિયાની સાથે કોઈ ખોટી લવ નહીં કરતી.
અરે બેટા, ક્યારે આવી ગયો ઓફિસથી?
બસ પપ્પા, હજી હમણાં જ આવ્યો છું. મારો બેગ મૂકી હાથ પગ ધોઈને ફ્રેશ થઈને તમારી પાસે જ આવ્યો છું. પણ પપ્પા, મારે તમને એક વાત કરવી છે.
શું વાત કરી છે, બોલ ને.
જો પપ્પા, અત્યાર સુધી સિયા આપણા ઘરમાં ગમે તેવું વર્તન કરતી હતી અને એ આપણે ચલાવી પણ લેતા હતા. હવે તો આ ઘરમાં વહુ આવી ગઈ છે, એની ભાભી આવી ગઈ છે, તો સિયા એમની સાથે પણ ગમે તેવું વર્તન કરશે એ ચલાવી નહીં લેવાય પપ્પા.
કેમ, શું કર્યું સિયાએ પાછું?
જો પપ્પા, તમને ટેન્શન થાય ને એટલા માટે અત્યાર સુધી હું તમને કંઈ કહેતો નહોતો, પણ હા, સિયાનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. અત્યાર સુધી આપણા બંનેની સાથે એ માત્ર છોકર મતમાં જ લડતી હતી. હવે તો એમના ભાભી ઉપર એ બહુ ત્રાસ ગુજારે છે. એના ઉપર માછલા ધોવે છે, ન બોલવાના વેણ બોલે છે અને ક્યારેક ક્યારેક તો નીતાના મા બાપની સામું પણ બોલી દે છે. બાપ, પણ નીતા સારા ઘરની છોકરી છે, એટલા માટે તો એ આ ઘરમાં ટકી છે. બીજી કોઈ હોત ને તો એ આ ઘર છોડીને પણ ચાલી ગઈ હોત.
કઈ સમજ નથી પડતી કે આ છોકરીઓનું શું કરવું, કઈ સમજતી જ નથી. બેટા, સિયા નાની હતી ને ત્યારે તમારા મમ્મી ગુજરી ગયા હતા અને મેં સિયાને બહુ લાડકોડમાં ઉછેરી છે અને અતિશય લાડકોડમાં ઉછેરીને એનું જ આ પરિણામ છે.
પપ્પા, અત્યાર સુધી તો આપણે એની મનમાની ચલાવી લેતા, પણ હવે આ બધું નહીં ચાલે. આ બધું આપણે સહન કર્યું પપ્પા, પણ પારકી જણી નહીં કરે. જો અમને આમ ચાલતું રહ્યું ને તો એક દિવસ નીતા આ ઘર છોડીને ચાલી જશે અહીંયાથી.
નહીં બેટા, હું એવું નહીં થવા દઉં. તું ચિંતા નહીં કર, સિયાનું સમજાવીશ.
સિયા એમ સમજાવવાથી નહીં સમજે પપ્પા. એની સાથે ઊંચા અવાજે વાત કરીને એને વળજો તો જરૂર જ. એમ છતાંય ન માને ને એને થપ્પડ મારીને સમજાવજો.
બેટા, તું ચિંતા ન કર, હું સિયાને મારી રીતે સમજાવીશ અને નહીં સમજે ને તો એક ઝાપટ પણ મારી દઈશ.
અરે દીદી, તમે અહીં?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ બેસો. કેમ આમ અચાનક ભૂલા પડ્યા તમે?
અરે કુમાર, હું અચાનક ભૂલી નથી પડી. કાલે રાત્રે મેં મારી બેનના ખબર અંતર પૂછવા માટે ફોન કર્યો હતો. ખબર નહીં, વાત કરતા કરતા એ અચાનક જ ફોનમાં રડવા માંડી, તો બસ મને થોડી ચિંતા થઈ એટલે અહીંયા સુધી દોડી આવી.
નીતા, તું આવું બધું શું કામ કરે છે? તારા લીધે તારા દીદીને દુઃખ થાય એવું શું કામ કરે છે? આમ જો, તારે આ રીતે ફોનમાં રડવાની શું જરૂર હતી? હે, તને અહીંયા કઈ દુઃખ છે?
અરે કુમાર, તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું છે ને શાંતિથી હમણાં એની સાથે બેસીને વાત કરી લઉં છું. આ તમારે ઓફિસે જવાનું મોડું થતું હશે ને?
હા, મારે મોડું થાય છે, હું નીકળું છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દેવ, મેં ફોન કર્યો તો શું કામ રડતી હતી? શું વાત છે? મને માંડીને વાત કર.
દીદી, તમને ખબર છે, મારી નણંદ મને બહુ હેરાન કરે છે. શાંતિથી ગળા હેઠળ કોળીઓ પણ નથી ઉતારવા દેતી. ગમે એટલો આખો દિવસ હું કામ કરું તો મારો વાંક કાઢે. શાંતિથી મને જપ લઈને બેસવા નથી દેતી. બસ આખો દિવસ એ કહીને એ જ કર્યા કરવાનું.
મને ખબર જ હતી કે તને તારી નણંદની જ તકલીફ હશે, પણ મારી બેટી, હવે હું તને જે કહું છું ને એ ધ્યાન દઈને સાંભળ. આ દુનિયામાં કોઈ સ્ત્રી એવી નથી કે જેને પોતાના સાસરિયામાં દુઃખ ન મળ્યું. અરે સીતા માતા, સીતા માતાને પણ પોતાના સાસરિયામાં કઈ કઈ જેવા સાસુ મળ્યા હતા. સીતા માતાએ મહેલની બહાર ક્યારેય પગ નતો મૂક્યો. તે સીતા માતાને 14 વર્ષના વનવાસ માટે વનમાં વિચરવું પડ્યું હતું. તું હોય, હું હોય કે પછી દુનિયાની કોઈ પણ સ્ત્રી હોય, એને પોતાના સાસરિયામાં કંઈક ને કંઈક બાબતે ગમ ખાઈને જીવવું પડે છે. જીવનના કડવા ઘૂંટડાને પીવા પડે છે. અરે અરે અણગમતા માણસોને પણ ગમતા કરવા પડે છે.
જે આપણને દવલા લાગતા હોય એને પણ વાલા કરવા પડે છે. મારી બેન, આજ તો દુનિયાની વાસ્તવિક હકીકત છે. અને જીવન જીવવાની આ રીત જે દીકરીને આવડી જાય છે ને, એને સાસરિયામાં ગમે તેટલા દુઃખ પડતા હોય એ રાજી ખુશીથી પોતાની જિંદગી પોતાના સાસરિયામાં વિતાવી લે છે. બેન, તને અત્યારે મારી આ વાત કદાચ કડવી લાગશે, અને સાચું સાચું તો હંમેશા પોતાની માં જ પોતાના સંતાનોને શીખવાડે, પણ સંજોગે આપણી મમ્મી હવે આ દુનિયામાં નથી રહી, એટલે મોટી બેનનું સ્થાન પણ માની જગ્યાએ જ હોય છે ને. અને કડવું ઓહળ તો માં જ પીવડાવી શકે છે.
તમારી વાત એ સાચી છે. મને તમારી વાત કડવી લાગી રહી છે. મને તો એવું થાય છે કે તમે મારું ઉપરાણું લેવાને બદલે તમે મને આ બધું સહન કરવાનું કેમ કહો છો? પણ હા દીદી, મને ખબર છે કે તમારા કડવા ઓહળ જેવી વાતો મારા બધા દર્દ મટાવી દેશે.
અરે બેટા, આ શું વાગ્યું તને? કેટલું બધું લોહી નીકળ્યું છે જો ને.
હા સિયાબેન, શું થયું તમને? કેટલું બધું લોહી નીકળે છે.
હું એક્ટિવા લઈને જતી હતી તો સામેથી ગાડી આવી અને અથડાઈ ગઈ તો મને વાગ્યું.
બેન, તું જ્યારે જ્યારે એક્ટિવા લઈને જાય છે ને ત્યારે કોઈને ને કોઈને એક્ટિવા ભટકાડીને જ આવે છે. અરે ના આવડતું હોય તો શું કામ ને એક્ટિવા લઈને જા છો? ઘરે બેઠી રહેતી હોય તો.
અરે જવા દો ને તમે, પેલા જુઓ કેટલું બધું લોહી નીકળે છે એમને.
અરે શું જવા દો, આ તો સારું થયું કે એક્ટિવા ગાયની સાથે ભટકાડીને આવી છે. આ તો કોઈ માણસને અડફેટે લીધો તો શું થાત?
તમે ગુસ્સો કરો છો. જુઓ તમે સિયાબેનને કેટલું બધું વાગ્યું છે, એને જલ્દીથી ક્લિનિક લઈ જાઓ.
હું નથી લઈ જવાનો એને ક્યાંય પણ. એને જવું હોય ને ક્લિનિક કે હોસ્પિટલ તો એની હાથે જશે.
સારું, હું લઈ જાઉં છું સિયાબેન. સિયાબેન ચાલો ચાલો ફટાફટ.
એ પણ બેટા, તું સિયા સાથે આવું વર્તન શું કામે કરે છે? એને બિચારીને કેટલું બધું વાગ્યું છે, લોહી વહે છે, અને તું એને દવાખાને પણ ન લઈ ગયો, વહુને લઈને જવી પડી.
પપ્પા, આ બધું મેં જાણી જોઈને જ કર્યું છે, કારણ કે હું સિયાને એના ભાભીનું મહત્વ સમજાવવા માંગુ છું. સિયાની સાથે હોસ્પિટલ હું ન ગયો, પણ એની ભાભી ગઈ. આવું કરવાથી સિયાને સમજાશે કે એના ભાભી એને કેટલો પ્રેમ કરે છે, અને કદાચ આના લીધે સિયાનું એના ભાભી પ્રત્યે મન પણ બદલાઈ શકે છે.
તારી વાત સાચી છે. આવી રીતે જ સિયાને એના ભાભીનું મહત્વ સમજાવશે.
ભાભી, હવે તો મને સારું થઈ ગયું છે, હવે તો મારે દવા નહીં ખાવી પડે ને?
સિયાબેન, ડોક્ટરે શું કહ્યું છે કે હજુ તમારે 2 દિવસ દવા ખાવી પડશે.
ભાભી, મારે દવા નથી પીવી હવે.
નથી ખાવી એમ ન ચાલે, હજુ તમારે 2 દિવસ દવા ખાવાની છે અને હું પરાણે તમને દવા ખવડાવીશ. અને હા સિયાબેન, હમણાં તમારે આરામ કરવાનો છે, કામ નથી કરવાનું અને થોડા દિવસ વજન પણ નથી ઉચકાવાનો, હા ને?
પણ ભાભી, બેઠા બેઠા થાય એવું કામ તો હું કરી શકું ને?
ના, તમારે કંઈ કામ નથી કરવાનું, હું બધું કામ કરી નાખીશ, કહ્યું ને તમને.
ભાભી, તમે ઘરનું કેટલું બધું કામ કરો છો, તમે થાકી જતા હશો.
વાહ સિયાબેન, તમને તો હવે મારી બહુ ચિંતા થવા લાગી છે ને, એટલો બધો પ્રેમ ઉભરાય છે ભાભી પર.
હા ભાભી, કેમ કે હવે છે ને મને સમજાઈ ગયું છે કે મારા જીવનમાં તમારું શું મહત્વ છે. તમે છે ને ખાલી મારા ભાભી જ નહીં, મારા બેસ્ટ ફ્રેન્ડ છો.
નીતા, નીતા, ક્યાં છો મારી બેન? જો તો ખરી કોણ આવ્યું છે.
દીદી, તમે કેમ છો?
બસ મજા.
આવો બેસો. દીદી, તમે પાયેલા કડવા ઓવડે મારા જીવનના બધા દર્દ મટાવી દીધા. મને શરૂઆતમાં તમારી વાત નહોતી ગમી. મને એવું લાગતું હતું કે દીદી મારી તરફદારી નથી કરતા, પણ મને ઉલટાનું બધું સહન કરવાનું કહે છે. પણ દીદી, હવે મને સમજાઈ ગયું કે તમે કહેલી હરેક વાત સાચા મોતી જેવી હતી. સહન શક્તિ એ સ્ત્રીનું સૌથી મોટું હથિયાર છે અને મૌન એ સ્ત્રીનું ઘરેણું છે. આ બંને વડે સ્ત્રી પહાડ જેવા દુઃખોને પણ જીતી શકે છે.
રાધાબેન, આજ સુધી હું નીતા ભાભી જોડે બહુ જ ખરાબ વર્તન કરતી હતી, એમનું અપમાન કરતી હતી, પણ ભાભીએ મારા બધા જ અપમાનનો પ્રેમથી સામનો કર્યો અને મને પ્રેમથી હરાવી દીધી. મને હવે સમજાઈ ગયું છે રાધાબેન કે સ્ત્રીઓને કેવી રીતે પ્રેમથી વર્તન કરી અને જીવવું જોઈએ. ભાભી, મને પ્લીઝ માફ કરી દેજો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
એવું નથી સિયા, હવે જે થયું એ બધું ભૂલી જાઓ અને હવે ડાયા થઈને રહેજો. અને હા, કાલ સવારે તમે સાસરે જાઓ તો તમારા સાસુ મને એમ ના કહી જાય કે ભાભીએ કંઈ શીખવાડ્યું જ નથી.
શું ભાભી તમે પણ.